હલો, જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવ મિત્રોને. તો વૈષ્ણવો માટે હું આજે લાવી છું કે વસંતના પીછવાઈ સિંહાસન, તો તે કેવી રીતે બનાવવા, તો એ તમને આ વિડીયોમાં હું બતાવવાની છું. તો મેં સૌ પ્રથમ તો એક વ્હાઈટ કલરનું કાપડ લીધું છે, તેમાં મેં પેન્સિલથી ડ્રો કરી લીધું છે. કળશ છે, ફૂલદાની જેવું ડ્રો કરવાનું છે અને બાજુમાં આવી રીતે નાના નાના કલરના જે બાઉલ ભર્યા હોય એ પણ ડ્રો કર્યું છે અને ડોલ છે અને એમાં પિચકારી છે, તો એ ડ્રો કરી અને ત્યારબાદ તેને હું રેડ કલરની પેનથી આવી રીતે આઉટલાઈન આપીશ. તો તે મેં આપ્યા છે. ત્યારબાદ તેમાં પેઇન્ટિંગ કલર કરીને આપણે તેને સરસથી કલર કરીને ડેકોરેશન કરવાની છે. તો જુઓ, આવી રીતે મેં કરી લીધા અને તેમાં વચ્ચે મેં સ્વસ્તિક બનાવ્યા છે અને તેને પણ આવી રીતે રેડ કલરથી ડ્રો કરી લઈશું. ત્યારબાદ આવી રીતે આખું કળશ છે જે ડ્રો કર્યું છે એ બધાને આપણે સરસથી કલર કરવાના રહેશે. તમે જોઈ શકો છો કે સરસથી ડ્રો થાય છે. તો આવી રીતે તમે પીછવાઈ બનાવશો તો એ ખૂબ જ સરસ લાગશે. તો તમે પણ આ વિડીયોને લાસ્ટ સુધી જોજો અને કન્ટિન્યુ રાખજો કે મેં આ કેવી રીતે બનાવ્યું છે. તો જોઈ શકો છો કે સરસથી બની ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ સરસથી કળશ છે, ફૂલદાની જે કહીએ તેવું ડેકોરેશન કલર થઈ ગયા છે, પેઇન્ટિંગ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ પીછવાઈ લાગી રહી છે. તો ફ્લાવર પણ એકદમ સરસ લાગી રહ્યું છે, બાજુમાં બાઉલ છે કલરના તે પણ સરસ લાગી રહ્યા છે અને જે પિચકારીની ડોલ છે એ પણ સરસ લાગી રહી છે. તો એ મારી પીછવાઈ રેડી થઈ ગઈ છે. ત્યારબાદ આ છે સિંહાસન છે, તો સિંહાસન પણ મેં તેવી જ રીતે બનાવ્યું છે. તો પહેલાં પેન્સિલથી ડ્રો કરી લઈશું અને ત્યારબાદ તેમાં કલર કરી લઈશું. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરજો અને વાલા વૈષ્ણવ મિત્રો, તો મને જણાવજો કે આ પીછવાઈને સિંહાસન કેવું બન્યું છે અને જો તમારી પાસે બીજા કોઈ આઈડિયા હોય તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.